નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ભાવનગરથી અયોધ્યા વચ્ચે શરૂ થયેલી નવીન ટ્રેનનું મહેસાણા ખાતે સ્ટોપેજ આપવામાં આવ્યું. મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, જીસીએમએમએફ અમૂલના ચેરમેન અશોકભાઈ ચૌધરી, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, અમદાવાદ ડિવિઝન રેલવે મેનેજર વેદ પ્રકાશજી, સિનિયર ડીસીએમ અન્નુ ત્યાગીજી, ઊંઝા એપીએમસી પૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલ સહિત મહેસાણા નગરજનો ઉપસ્થિત રહ્યા. નવીન ટ્રેનના શુભારંભ થતાં ભગવાન શ્રી રામલલ્લાના દર્શન માટે અયોધ્યા જતા ગુજરાતના યાત્રિકો ખૂબ જ સુવિધા તથા સરળતા પડશે. ટ્રેન નંબર 19201 તેમજ ટ્રેન નંબર 19202 ભાવનગરથી અયોધ્યા ટ્રેનનું નવીન શુભારંભ કરવામાં આવ્યું. નવીન ટ્રેનથી સેવા યાત્રાળુ, પ્રવાસીઓ તેમજ વ્યવસાય અને રોજગાર માટે મુસાફરી કરતા મુસાફરો માટે અત્યંત સુવિધાજનક રહેશે, જેથી લોકોને વિવિધ સ્થળો સાથે જોડવામાં મદદ કરશે, જેનાથી આર્થિક પ્રવૃત્તિઓ અને પર્યટન વેગ મળશે, રોજગારની તકો ઊભી થશે તેમજ વિવિધ ક્ષેત્રોનો સમગ્ર વિકાસ થશે. ટ્રેન નંબર 19201 ભાવનગરથી અયોધ્યા સાપ્તાહિક એક્સપ્રેસની નિયમિત સેવા 11 ઓગસ્ટ 2025થી રહેશે. ટ્રેન દર સોમવારે 13:50 વાગે ભાવનગરથી ઉપડશે અને બીજા દિવસે 18:30 વાગે અયોધ્યા સ્ટેશન પહોંચશે. તેવી જ રીતે ટ્રેન નંબર 19202 અયોધ્યાથી ભાવનગર સાપ્તાહિક એક્સપ્રેસ દર મંગળવારે અયોધ્યા સ્ટેશનથી 22:30 વાગે ઉપડશે અને બીજા દિવસે ગુરુવારે 4:45 વાગે ભાવનગર પહોંચશે. આ ટ્રેન 12 ઓગસ્ટ 2025થી નિયમિત રીતે દોડશે. આ ટ્રેન ભાવનગરથી સિહોર, ધોળા, બોટાદ, લીંબડી, સુરેન્દ્રનગર, વિરમગામ, મહેસાણા, પાલનપુર, ભરતપુર, આબુ રોડ, મારવાડ, અજમેર, કિશનગઢ, જયપુર, આગ્રા, કાનપુર સેન્ટ્રલ, લખનઉ, અયોધ્યા સ્ટેશન પરથી પ્રસાર થશે. શ્રી રામલલાના દર્શન માટે સરળતા રહેશે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
લલ્લાના દર્શન માટે સમગ્ર ગુજરાત અને આખા દેશ લોકોને રામ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિભાવની ભાવના રહેલી હોય ત્યારે આજે ભાવનગરથી અયોધ્યા ખાતે અને એમાં ખાસ આપણા મહેસાણા માટે ગૌરવની વાત છે, આનંદનો દિવસ છે. મહેસાણાથી આજે અયોધ્યા ખાતેની જો સીધી પ્રથમ ટ્રેન આ શરૂ થઈ છે. લોકોને ઘણા વર્ષોથી રામલલ્લા પ્રત્યે શ્રદ્ધા રહેલી, આંદોલનો પણ થયેલા અને રામ મંદિર પણ સ્થપાયું અને આજે મહેસાણાથી અયોધ્યા સુધી જવાની આ મોટી આપણને તક મળેલી છે. લોકોને આનો લાભ મળવાનો છે. આ પ્રસંગે આપણે આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદથી અને આપણા રેલવે મંત્રી માન્ય અશ્વિનીભાઈ વૈષ્ણવ સાહેબના નેતૃત્વમાં ભાવનગરથી આજે આ નવી રેલવે ટ્રેન શરૂ થયેલી છે અને આજે મહેસાણા ખાતે આ આજે ટ્રેન આવી એનું સ્વાગત કર્યું ને આજે એમને વિદાય આપેલી છે. અને આવનારા દિવસોમાં ઉત્તર ગુજરાતમાંથી રામ ભક્તો પણ અયોધ્યા તરફ જશે, દર્શનનો પણ લાભ મળશે, લોકોને પણ ઘણી સુવિધા મળવાથી અને રામ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભગવાનના દર્શન કરવાનો લાવો આ ઉત્તર ગુજરાતની પ્રજાને પણ મળશે. આ પ્રસંગે અહીંયા સરસ એક કાર્યક્રમ યોજાયો છે. અમારા ધારાસભ્યશ્રીઓ અને માન્ય ડીઆરએમશ્રી, અધિકારીઓ અને કાર્યકર્તાઓ સૌ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને પણ સફળ બનાવ્યો છે. તો રેલવે તંત્ર અને અમારા સૌ આગેવાન કાર્યકર્તાઓનો ખૂબ ધન્યવાદ આપું છું. આ પ્રસંગે આવનારા દિવસોમાં લોકોને, પ્રજાજનો વધારે આમાં અયોધ્યા જવા માટે યાત્રાનો લાભ મળશે, સુવિધા પણ.